નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજનો મારો વિષય છે પરિગ્રહ ઉપર. પરિગ્રહને ભગવાને બહુ મોટું પાપ કહ્યું છે. અઢાર પાપ સ્થાનકો બતાવ્યા છે જૈન શાસ્ત્રોમાં. એ અઢાર પાપ સ્થાનકોમાં પરિગ્રહને મોટું પાપ કહ્યું છે. હવે પરિગ્રહ એટલે શું? પરિગ્રહ એટલે કોઈ પણ વસ્તુનો મર્યાદાથી વધારે સંગ્રહ, અથવા બીજા શબ્દોમાં કહીએ કે બીજાનું બીજાનું જે ભાગની વસ્તુ હતી એ પણ તમે ભોગવી રહ્યા છો, એને સૂક્ષ્મ રીતે પરિગ્રહ કહી શકાય. હવે આને એક ઉદાહરણ દ્વારા સમજીએ કે કોઈ એક ગામ છે, એ ગામની અંદર એક કૂવો છે અને એ કૂવાની અંદર જે પાણી છે એ દસ વર્ષ સુધી ચાલી શકે એમ છે. પણ દસ વર્ષ કઈ અપેક્ષાએ? કે આખા ગામના લોકો એ પાણીનો પરિમિત રીતે સંયમપૂર્વક ઉપયોગ કરે તો દસ વર્ષ સુધી એ પાણી ચાલી શકે એમ છે. હવે એ જ ગામની અંદર રહેતા દસ પંદર પરિવારો કે જે પરિગ્રહ પરાયણ લોકો છે. પરિગ્રહ પરાયણ લોકો એટલે કયા? કે જેમને અંદર એવી વૃત્તિ છે, જેમના મગજમાં એવી વૃત્તિ છે કે આપણે પાંચ દસ વર્ષ સુધી શું લે રાહ જોવી પડે, આપણે આ પાણીનો એક મોટો હિસ્સો આપણે આપણા કંટ્રોલમાં લઈ લઈએ, જેથી આપણે આપણે આપણી અને આપણી પેઢીને કંઈ વિચારવાનું ન આવે. તો શું કરશે? એ પાણીના ઉપર એ પાણીનો બહુ મોટો હિસ્સો એ પરિવારો જો લઈ લે અથવા એનું અધિગ્રહણ કરી કાઢે તો બાકી જે લોકો ખરા, જે સામાન્ય લોકો છે, જે દસ પંદર પરિવારો સિવાયના જે લોકો છે એ ગામની અંદર, તો એ લોકોને શું દસ વર્ષ સુધી પાણી મળી શકવાનું? શું એ લોકો ના બાળકો અથવા એ લોકોની આવતી પેઢી, દસ વર્ષની વાત કરું છું, માત્ર એક એક અપેક્ષા એ વિચારવા પૂરતું ખાલી હું પરિગ્રહને તમને સમજાવવા માંગુ છું કે પરિગ્રહ સમાજમાં કેવી રીતના અસર કરે છે. પરિગ્રહ એ સમાજ ઉપર અસમાનતા અથવા સમાજમાં કેવી રીતના અસ્થિરતા ઊભી કરે છે એની મારે વાત કરવી છે. તો જરૂર કરતા વધારે સંપત્તિ ભેગી કરવી, જરૂર કરતા વધારે સંસાધનો ભેગા કરવા, જરૂર કરતા વધારે સંસાધનોનો ઉપભોગ કરવો, ભોગ કરવો, તો આ બધી વસ્તુ એ બીજા બધા લોકો માટે અસ્થિરતા અને અસમાનતા ઊભી કરે છે. એ લોકો માટે એ વસ્તુ પ્રાપ્ય થવાની જ નથી, કારણ કે એનો મોટા ભાગનો હિસ્સો તમે કેપ્ચર કરીને બેઠા છો. તો આ અપેક્ષાએ ભગવાને બહુ સરસ વાત કરી છે, ઈચ્છાઓ આકાશ સમા અનંત્યા. ઈચ્છા એ આકાશ જેવી છે, ઈચ્છાઓનો કોઈ ઓરછોર નથી, વધતી જ જાય, વધતી જ જાય, જેમ આકાશનો કોઈ ઓરછોર નથી. આ માટે શાસ્ત્રોની અંદર એક શ્લોક બી આવે છે, અસંતોષ પરામૂઢા સંતોષમ યાંતિ પંડિતઃ અસંતોષસ્ય નાસ્ત્યંતઃ સંતોષઃ પરમમ સુખમ. એટલે એનો મતલબ શું થાય કે અસંતોષ પરાયણ જે લોકો છે એ લોકો મૂઢ છે, મૂર્ખ છે, બરાબર? અને સંતોષ પરાયણ લોકો પંડિત છે. હવે બીજી વાત, અસંતોષસ્ય નાસ્તંત એટલે અસંતોષસ્ય સ્ય, અહીંયા ષષ્ઠી વિભક્તિ એટલે સંબંધ વિભક્તિ લગાઈ છે કે અસંતોષનો નો કોઈ ઓરછો, અસંતોષનો કોઈ અંત જ નથી. નાસ્ત્યંત, નાસ્તિ અંતઃ એટલે નાસ્ત્યંતઃ એટલે અસંતોષનો કોઈ અંત નથી. અને પછી છેલ્લે શું કહ્યું? સંતોષઃ પરમમ સુખમ, એટલે સંતોષ જ પરમ સુખ છે. સુખ એ કોઈ પણ પદાર્થ હોય અથવા કોઈ પણ સાધન હોય એના સંગ્રહમાં નથી કે એના વધારે પડતા ઉપયોગમાં નથી. સુખ એ હંમેશા એ પદાર્થના સીમાકરણમાં છે, એ પદાર્થના સંતોષમાં છે. આ વાતને આધાર આપતા મારે એક વાત માંડવી છે. વાત એ રીતની છે કે એક યુવક હતો અને એ યુવક ની હાલત બહુ જ ખરાબ હતી. એની પાસે ના બે બે ટાઈમ ખાવા જેટલું ભોજન એને મળતું હતું, ના એની પાસે પહેરવા માટે સારા એવા વસ્ત્રો હતા, જીર્ણ શીર્ણ વસ્ત્રો હતા એની પાસે. અને આ યુવક ફરતો ફરતો એક દિવસ એક ગામમાં આવે છે અને એ ગામમાં એક સંન્યાસી મહાત્મા આવેલા હોય છે અને એ સંન્યાસી મહાત્મા બધાને ઉપદેશ આપતા હોય છે ધર્મની બાબતમાં અને કેવી રીતના નૈતિકતાથી જીવન જીવી શકાય એની બાબતમાં. હવે જ્યારે પ્રવચન પૂરું થયું મહાત્માનું, ત્યારે આ યુવક એમની પાસે આવે છે અને એમને હાથ જોડી અને વિનંતી કરે છે કે હે બાબાજી, હું બહુ જ તકલીફમાં છું અને મારી પાસે બે ટાઈમ ખાવાનું બી નથી, મારી પાસે ભોજન સુદ્ધા નથી, તો આપ મને એક ચાય નાસ્તો બી મળી જાય એવી મને વ્યવસ્થા કરી આપો તો આપનું ખૂબ આપનો ખૂબ ઉપકાર થશે મારી ઉપર. તો મહાત્માએ એ યુવકની સામે જોયું અને એ યુવકની હથેળી પોતાના સામે લાવી અને એમાં એક લખી દીધો, એક, અને કહ્યું કે જા, તને રોજ એક રૂપિયો ઓટોમેટિક તને એક રૂપિયો મળી જશે. તો યુવક બહુ ખુશ થયો અને પછી નીકળી ગયો. તો અને રોજ એક રૂપિયો મળવા લાગ્યો. એ એક રૂપિયાથી એ ચાય લઈ લેતો, બિસ્કુટ ખાઈ લેતો અને પોતાનું જીવન યાપન કરી લેતો. છ સાત દિવસ સુધી આ ક્રમ ચાલ્યો. પછી યુવક ફરી એ મહાત્માના દર્શને આવ્યો અને કીધું કે બાપજી, તમારી બહુ કૃપા કે મને આ ચા નાસ્તો રોજ મળી જાય છે, પણ મારે ભરપેટ નાસ્તો અને ભોજન કરવું હોય તો એ હું શું કેવી રીતના કરી શકું? તો બડી કૃપા તમારી થશે, તમે મને થોડી હેલ્પ કરી દો તો એ બાબતમાં. તો મહાત્માએ એકની પાછળ એક શૂન્ય લગાડી દીધું, એટલે કે દસ રૂપિયા થઈ ગયા. હવે એ યુવકને રોજ દસ રૂપિયા મળતા થઈ ગયા.
હવે યુવકને રોજ દસ રૂપિયા મળતા થઈ ગયા અને એ દસ રૂપિયાથી ભરપેટ ભોજન કરતો અને અને નાસ્તો બી કરી લેતો. આમ કરતા કરતા દિવસો પસાર થવા લાગ્યા. હવે બીજા મહિના બે મહિના જેવા વીત્યા અને એ યુવાન ફરી એ મહાત્માના દર્શને આવ્યો. એટલે મહાત્માએ કહ્યું કે હવે તો તું સુખી છે ને, હવે તો તું ખુશ છે ને? એટલે કે બાપજી શું સુખની વાત કરો, મને ભરપેટ ભોજન તો મળી રહે છે, એમાં તો કોઈ વાંધો છે જ નહીં, એમાં તો તમારો ખૂબ ખૂબ આભાર, અને નાસ્તો બી કરી લઉં છું, પણ મારા કપડાં તમે જુઓ કેટલા ફાટેલા છે, કેટલા જીર્ણ શીર્ણ કપડાં છે, અને જો આમના આમ ચાલ્યું તો મારા કપડાં બી ઉતરી જશે અને હું નગ્ન થઈ જઈશ. તો મહાત્માએ કીધું કે કોઈ વાંધો નહીં બેટા, હું લાવ તારી હથેળી. તો મહાત્માએ બીજો એક શૂન્ય વધારી દીધો, એટલે કે સો રૂપિયા. હવે એ યુવકને પ્રતિદિન સો રૂપિયા મળવા માંડ્યા. એટલે યુવકને સો રૂપિયા મળવાથી એને સાત છ સાત દિવસમાં તો સારા સારા નવા નવા વસ્ત્રો ખરીદી લીધા પોતાના માટે, અને વસ્ત્રો પહેરી ખૂબ ખુશ થતો, અને ભોજન બી મળવા માંડ્યું, વસ્ત્રો બી મળવા માંડ્યા. હવે હવે આ આમ થતા થતા સમય પસાર થયો અને ફરી યુવાનને એવું થયું કે લાવો બાપજીને ફરી મળીએ, કારણ કે વસ્ત્રોથી થોડુંક કામ ચાલે, આ રહેવું બી જ પડશે, કારણ કે હું સડકમાં ઊંઘું છું. તો ફરી એ બાપજીના દર્શન કરવા આવ્યો અને એમને કહ્યું કે હે મહારાજ, મારા ઉપર કૃપા કરો અને મને થોડુંક મને બીજું કંઈક વ્યવસ્થા કરી આપો કે જેથી મારું મકાન બની જાય. તો મહાત્મા બહુ પરોપકારી અને બહુ દયાળુ હતા, તો એમને એના હાથ ઉપર ફરી એક જીરો કરી કાઢ્યો. તો હવે એ યુવકને હજાર રૂપિયા રોજ મળવા માંડ્યા. તો યુવક તો ખૂબ ખુશ થઈ ગયો. હવે એનું મોટું મકાન બની ગયું. હવે પછી મકાન તો બની ગયું, બે ટાઈમ ખાવાનું મળી ગયું, મકાન બની ગયું, સરસ મજાના કપડાં આવી ગયા. હવે યુવાનને એવું થયું કે કંઈક વેપાર, કંઈક ધંધો કરવો પડશે કે જેથી હું આ આ પૈસા જે છે એને વધારે એનું વધારે શું કહેવાય વ્યાપ કરી શકું, મારા વેપારનો વ્યાપ, જેથી ઢગલાબંધ હું પૈસા કમાઈ શકું. તો એ અપેક્ષા પૂરી કરવા માટે ફરી મહાત્મા પાસે આવે છે. મહાત્માને દંડવત પ્રણામ કરે છે અને મહાત્માને કહે છે કે મહારાજ, તમારી કૃપાથી ખૂબ સારું છે, મારું સુંદર મકાન બની ગયું છે અને હવે મારે વેપાર, મારે રોજગાર, વેપાર કરવો છે. હું ક્યાં સુધી તમારા જોડે આમ માંગ્યા કરીશ? તો મને વેપાર કરવા માટે થોડા પૈસા જોઈશે, એટલે એની મને વ્યવસ્થા કરી આપો બાપજી. તો એમને ફરી એક શૂન્ય કરી કાઢ્યું એની હથેળીમાં, એટલે દસ હજાર રૂપિયા એને રોજ મળવા માંડ્યા, દસ હજાર રૂપિયા મળવા માંડ્યા. અને આમ આ અપેક્ષાએ કોકના કોઈક બહાને, પારિવારિક જરૂરિયાતો પૂરી કરવાના બહાને અથવા તો વેપાર ધંધાના બહાને એ યુવક મહાત્મા પાસે આવતો અને રોજ એક શૂન્ય વધારતો. આમ કરતા કરતા એક લાખ રૂપિયા સુધી એ પહોંચી ગયો કે ભાઈ એક લાખ રૂપિયા રોજના મળે છે એને. પછી તો એનો વેપાર બી ખૂબ વધી ગયો, દેશ દેશાવરમાં એનો વેપાર વધી ગયો અને બહુ મોટો માણસ થઈ ગયો. હવે અમુક ચાર પાંચ છ મહિના વીત્યા અને મહાત્માના દર્શન ન થયા, પણ એકાદ વર્ષ પછી મહાત્માના દર્શન થયા એના સદભાગ્યે. તો મહાત્માને ફરી મળ્યો, દંડવત પ્રણામ કર્યા અને મહાત્માનો ઉપકાર ખૂબ એને માન્યો અને કહ્યું, એટલે મહાત્માએ એને પૂછ્યું કે બેટા, હવે તો તું સુખી છે ને, હવે તો તું ખુશ છે ને? તો એ યુવાને બહુ જ રડમસ ચહેરે, બહુ જ અસંતોષપૂર્વક, બહુ જ આમ એકદમ નીરસતાપૂર્વક જવાબ આપ્યો કે મહાત્મા, આપની કૃપાથી મારું મકાન છે, મારી કોઠીઓ છે, મારા અગણિત એવા શું કહેવાય દુકાનો છે, મકાનો અગણિત છે, અગણિત સંપત્તિ છે, પણ મને સંતોષ નથી, મને રાત્રે ઊંઘ નથી આવતી અને એવું લાગે છે કે હું આમનામ જો ચાલુ રહ્યું તો મારા શરીરમાં અવનવી બીમારીઓ ઘર કરી દેશે, તો હું શું કરું? તો મહાત્માએ કીધું કે જ્યારે તારી પાસે કંઈ નહોતું, બરાબર, ત્યારે મેં તને આ બધું આપ્યું. હવે એ વખતે તું દુખી હતો, જ્યારે તારી પાસે કંઈ નહોતું, એ તો સ્વાભાવિક છે, દુખી હતો. અત્યારે તારી પાસે બધું છે તો પણ તું દુખી છે. તો તકલીફ ક્યાં છે કે પદાર્થના ઉપભોગમાં તકલીફ નથી, પદાર્થની આસક્તિમાં તકલીફ છે, પદાર્થના સંગ્રહમાં તકલીફ છે. પદાર્થનું સીમાકરણ કરશો, વસ્તુ સાધનનું સીમાકરણ કરશો તો સુખ એમાં છે. લોકોના મનમાં એવી ભાવના છે, એટલે મહાત્માએ એને કહ્યું કે સુખનો સુખ શેમાં છુપાયેલું છે? તો કોઈ પણ પદાર્થના વધારે પડતા ભોગ ભોગમાં સુખ છુપાયેલું નથી. એ તો ઉલટાનું આગમાં ઘી હોમવા બરાબર છે. તમે આગની અંદર જેટલું ઘી વધારે નાખો તો કઈ આગ બુઝાવાની નથી, એ તો ઉલટાની ઓર વધારે ભભૂકવાની છે. તો ઠીક એવી રીતના સુખ એ પદાર્થના વધારે પડતા ઉપભોગમાં બી નથી કે પદાર્થના વધારે પડતા સંગ્રહમાં બી નથી. તો સુખ શેમાં છે? સુખ એ પદાર્થના સીમાકરણમાં છે, પદાર્થના અલ્પીકરણમાં છે. તમે તમારા સંસાધનોને સીમિત કરો તો તમારું દુઃખ પણ સીમિત થઈ જશે. આ વાતને આધાર આપતા મેં આ નાનકડી વાર્તા તમારા આગળ વ્યક્ત કરી. તો મિત્રો, આજે મેં જે આ પરિગ્રહ ઉપર વાત કરી, I hope કે આપ મારી વાતને સમજશો. અને બીજી વાત કે હું ઘણા ટાઈમથી વીડિયો મૂકવાનું મેં સ્ટાર્ટ કર્યું છે, હું ઘણા ટાઈમથી વીડિયો મૂકું છું અને હું જોઉં છું કે એના ઉપર જે વ્યૂઝ આવે, પહેલી વાત તો તમને ક્લિયર કરી દઉં કે મારો આશય આ વીડિયો બનાવવાનો કોઈ પૈસા કમાવાનો કે સબસ્ક્રાઈબર વધારવાનો નથી. પણ મેં એક વસ્તુ જોઈ છે કે મારા હું આ મારા સબસ્ક્રાઈબર વધારે વધે એનો આશય એ છે કે મારી વાત લોકો સુધી પહોંચે કે ભાઈ હું જેટલું જાણું છું, હું જેટલું સમજ્યો છું, એનાથી મારી લાઈફ બહેતર બની છે, તો એનાથી બીજાની લાઈફ બી બહેતર બને એ આશયથી હું આ વીડિયો મૂકું છું. પણ હું જોઉં છું કે મારા સ્ટેટસ ઉપર, વોટ્સએપના સ્ટેટસ ઉપર હું આ વિડીયોની લિંક મૂકું છું તો મેક્સિમમ લોકો આને જોતા તો હોય છે, પણ એ વીડિયો નથી જોતા, ખાલી ટેપ કરી અને આગળ નીકળી જાય છે. તો એનાથી મને એ ખબર પડે છે કે કેટલા લોકો મને સાંભળવા ઈચ્છે છે કે કેટલા લોકો મને સાંભળવા નથી ઈચ્છતા. પણ મને એનાથી કોઈ ફરક નથી પડતો કે કોઈ દુરાગ્રહ નથી કે કોઈ કદાગ્રહ બી નથી. પણ એક વ્યક્તિ સુંદર વાત કરી, એક વ્યક્તિ પાણીમાંથી માછલીઓ બહાર કાઢતો હતો, તો બીજા વ્યક્તિએ કહ્યું કે આ માછલીઓ આટલી બધી છે તો કેટલી માછલીને અંદર, એટલે બહાર પડેલી માછલીને અંદર નાખતો હતો, સોરી, તો કોને ફરક પડશે? તો પેલા વ્યક્તિએ એ માછલી ઉપાડીને પાછી એમાં નાખી, તો કે જો આને ફરક પડ્યો. તો એવી રીતના એકાદ કોઈક માણસ મારી વાત સાંભળશે, મારી વાત સમજશે અને જો એના જીવનમાં કંઈક પરિવર્તન આવશે તો હું મારી જાતને ધનભાગી સમજીશ. હવે મારી વાત પૂરી કરું છું અહીંયા. આપને જો મારી વાત સારી લાગી હોય તો બધા લોકોમાં શેર કરજો. પ્રણામ, આભાર, જય હિન્દ, જય ભારત.